હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં મોજમાં જ રહેવાનું. મિત્રો, અત્યારે બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે, તો બધાને ગુડ આફ્ટરનૂન પહેલાં તો. ને અત્યારે છે ને ભાઈ, આપણે એલએન્ડટી આવી જશે, અંદર આવી જશે, જાકેટ બાકેટ પહેરી બધું. અત્યારે પ્લાન્ટની અંદર છે. અત્યારે આપણે કોલસો હારતા હતા, પણ અત્યારે છે ને કોલસો નથી હારવાનો. આપણે છે ને નવું જ મટીરિયલ મારવાનું હારવાનું છે ને બીજે જવાનું છે નવા લોકેશન ઉપર. એ પણ તમને બતાવું કયું મટીરિયલ છે એ. આ છે ને ભાઈ, આને જીપ્સન કહેવામાં આવે, મતલબ આ પાણાવાળો માલ હોય છે ને પછી જીપ્સન પણ મિક્સ હોય એમાં. આ માલ છે ને આપણે ભરીને લઈ જવાનું છે. અહીંથી લગભગ 5 કિલોમીટર જેવું થાય છે. નેપ્ટા આવેલું છે, નેપ્ટા કહેવામાં આવે. એલએનટીનો પ્લાન્ટ છે, ત્યાં ત્યાં ખાલી કરવાનું છે. એ પણ તમને બતાવીશ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ક્યાં ખાલી કરવાનું છે એ પણ તમને બતાવીશ બધું. બ્લોગમાં બન્યા રહેજો સેટ સુધી, તમને બધું બતાવીશ. બાકી જો અત્યારે અહીંયા છે ને લોડર છે ભાઈ, આવી રીતે મોટું ભરે છે. તો આ છે ને ભાઈ, આ વસ્તુ ઉડે બહુ. બાકી છે ને આનો પ્લાન્ટ આવો છે કાંક ઓલો છે ને, બધા ઓફર છે, ઓલા દેખાય નહીં. એ મટીરિયલ અહીંથી બધું છે ને, આમ જો ઓલી ગાડી નાખે છે, એ અહીંથી ભરીને પછી ત્યાં ખાલી કરવા જાય એવું છે. બાકી તો મસ્ત મજાની અત્યારે આપણે એસી ચાલુ છે, ટાઢી ટાઢી બે પોઈન્ટ ઉપર રાખી દીધી છે. ને આમાં છે ને એસીમાં ભાઈ પોઈન્ટ આવે ને બધા. આ છે આપણે વોઇસ ગેટ કરવું જેટલું કરવું એટલું થાય છે. આમાં ત્રણ ઉપર કરવું તો થાય છે, બે ઉપર ફૂલ આવે છે. મતલબમાં આ છે ને આમાં બતાવે છે. અને ડાયરેક્ટ આપણે મોઢા ઉપર રાખવી ને તો મોઢા ઉપર જ આવે સીધી. ને આમાં છે ને પગ ઉપર ને મોઢે બે બાજુ આવે. અને આ રાખીને એટલે આ ખાલી એકલા પગ ઉપર જ આવે. એનાથી નીચે જઈ એટલે આ એટલાના ભાગમાંથી આવે છે, ને આ અહીંયા જઈને એટલે સીધો અહીંયા બી આવે. આ ઉપર છે ને આ લાસ્ટમાં જઈને ત્યાં ઉપર બી આવે. એટલે આપણે છે ને આ બે ઉપર રાખીએ એટલે શું છે, પગને બે બાજુ આવે એમ છે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ છે આપણે અહીંથી ભરીને, એ પણ તમને બધું બતાવીશ. પહેલાં તો મિત્રો તમને આ બતાવી દઉં કે ભાઈ આ માલ આવે છે ને, જે આ માલ આવે છે ને એ દરિયામાં શીપ લાગેલી હોય છે દરિયાના કિનારે. અહીંયાથી બેલ્ટમાંથી ઉપર ને ઉપર માલ શેઠ અહીંયા આવે છે. કેમ કે ત્યાં શીપ લાગેલી હોય, ત્યાંથી શીપમાંથી માલ સીધો અહીંયા આવે છે. બહુ આઘું છે અહીંથી, 7-8 કિલોમીટર થાય. ત્યાંથી માલ શેઠ અહીંયા આવે છે, બેલ્ટ ઉપર ને બેલ્ટ ઉપર આવે, સીધો અહીંયા ખાલી થાય છે. જો આની ઉપર જો બેલ્ટ તમને દેખાય છે, ઉપર ફરે છે ને ઈ જો, કેમ કે આ સેટ લગી બેલ્ટ છે. આમાં જે માલ ખાલી થાય ને એ માલ આમાં શીપમાંથી અહીંયા આવે છે. પછી કેવી રીતે ધોરિયો આવે છે તમને બતાવું જો.
લોડર પણ એટલું મોટું છે એટલે વાર નહીં લાગે, ગાય ગા ગાડી ભરાય, વાર જ નથી લાગતી, ગાય ગા ભરાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી જશે બહાર ગાડી ભરીને. હવે તમને રસ્તો બતાવું તો આ રસ્તો છે ને સેટા દરિયાની કિનારે જાય છે ને. અત્યારે માલ છે ને આની અંદરથી જ આવે છે. આપણે હજી માલ ભરીને આવીએ ને ત્યાંની અંદરથી આવે છે. આ બેલ્ટની અંદર છે, બેલ્ટ છે આની અંદર, એની અંદરથી આવે છે. બાકી જો અહીંનો રસ્તો આવો કંઈક છે ને ભાઈ, વજન આવે છે આમાં. તમને બતાવું વજન કેટલો છે. ટોટલ 59 ટન વજન છે. તો આ વજન બતાવે છે. આપણે એમાં એવું છે કે અંદર ને અંદર હાલવાનું હોય ને એટલે વાંધો ન આવે, અહીંને બહાર ને બહાર નહીં જવાનું, એમ કંપનીના રોડ ઉપર જ હાલવાનું, એટલે માટે એટલું વજન ભરી જાય છે. તો ઓળખાડે છે ને ઓછું ભરવું જાય ભાઈ. આવા છે ને આપણે ગાડીનો ફોટો ને બધું આવી રીતે આવી જાય. જો એ રીતે આવી જાય. આપણે હવે જાય છે ત્યારે ખાલી આ બાજુ કરે છે સાઈડ આની બાજુમાં, ક્યાં ખાલી કરે ખબર નથી. ગાડી ગયું છે કે વ્યા જાય એ બાજુ, પછી જોઈએ છે કેમ થાય છે કેમ નહીં. તો જો અહીંથી હજી 2-2.5-3 કિલોમીટર જેવું રહ્યું છે. ચાલો જાય કઈ બાજુ ખાલી કરવાનું છે તમને બતાવું. તો ભાઈ અત્યારે છે ને દિવાલોનો હળવો હળવો આપણે હાલવાનું છે ને. આ છે ને ભાઈ કચરા હેડ છે. આમાંથી કચરો છે ને બધો ઓલો થઈને અંદર જાય છે પ્લાન્ટની અંદર. તમને બતાવું, આપણે ક્યાં ખાલી થઈ તો આપણે ખબર નથી, પણ હવે લગભગ ગાડી આમને માલેલી છે એટલે સીધે સીધો વ્યા જાય. અહીંથી આ બધો કચરાનો શેડ છે. આ હવે કચરો છે તો હા, આખો શેડ પ્લાન્ટ જ આખો કચરાનો છે અંદર. પ્લાન્ટની અંદરથી આપણે જવાનું છે. હવે ક્યાં ખાલી થાય તો ખબર નથી. તો અંદર હાલે છે કચરાનું બધું. અંદર જાય બસ ખબર પડે. અહીં છે ને ભાઈ આ બધું જંગલ એરિયો આવી જાય આગળ, મતલબ કંપનીની જગ્યા છે. આની અંદર આ બાજુ ખાલી થાય છે, લોડર ચાલે તો ત્યાં ખાલી થાય છે. એ ગાડી છે ને ત્યાંથી આવે છે.
અહીંથી ખાલી થાય છે, આવે છે કે ભરાય ગઈ પછી ખબર પડે ક્યાં છે, કેને ખબર હોય. હવે દેખાતું નથી. હા, થાય તો ખાલી અહીંયા છે, કેમ કે અહીંયા છે ને ગાડી ખાલી કરેલી છે. એટલો વજન ભરી દીધો ને ગાડી ટાયર હતો આખો ભટકી જાય છે. 60 ટન વજન છે આખો ટોટલ. તો અહીંયા ખાલી કરવાનું છે આપણે. ચાલો બતાવી ખાલી કેવી રીતે કરવાનું છે એ બધી. અત્યારે ભાઈ ખાલી કરવી ને એટલે રિક્સ બહુ છે અહીંયા, કેમ કે આ માલ છે ને ચોંટી જાય છે. તો ભાઈ આપણે ખાલી કરીને નીકળી ગયા છે. મારે આના રસ્તે પાછું ભાગી જવાનું છે. લીલેશ ને હજી પાછળ છે, આવે છે. અહીંયા છે ને ભાઈ આપણે જીપ્સન ખાલી કરવા આવતા ને ઓલી બાજુ રાખ ખાલી કરવા જવાનો રસ્તો છે. આ જંગલ એરિયો છે. આમી ગાડી આવે છે એટલે આપણે સાઈડમાં રાખી દો આગળ. મિત્રો અત્યારે છે ને ગાડીની લાઈન થઈ ગઈ છે અહીંયા. વારા પ્રમાણે એક એક મોકલે. આપણે જઈએ છે ભાઈ દયા લેવા. બહાર રખડતા રખડતા કાંટા મારતા જઈએ. આ છે ને બહારનો રસ્તો છે આમાં, એટલે સેફ્ટીને કઈ એટલું બધું જરૂર ન હોય. જેકેટ પહેરું ને કાઢું એટલા માટે પહેરી રાખ્યું. અને દયા લઈ આવીએ પછી ગાડી અંદર રહે. હવે આ તો દયા લખે સામે. પછી આપણે અહીંથી અંદર જવાનું છે. સિક્યોરિટી છે ને આ બધા આપણે સલાહ સૂચન આપતા હોય, અહીંથી ગળો અંદર, અહીંથી જવા ગયો. અહીંયા છે ને આપણે અંદર જવાનું છે અહીંથી. ફાઇનલી મિત્રો આપણે આવી જશે અંદર. ને ભાઈ જો આવી રીતે છે ને કાંટામાં લાઈનમાં ઊભું રહેવાનું. અત્યારે આપણે લાઈનથી લાઈન હલાવીએ છીએ. ઓલી ગાડી છે ને ભરેલી થઈને આવે, ભરેલી છે કાંટો. ને અત્યારે આપણે જઈએ છીએ ખાલી છે. અહીંયા ખાલી કાંટો કરાવીને પછી જવાનું ભરવા. ઓલો કાંટો છે એ ભરેલો છે, આમથી આવીને ભરીને પછી ત્યાં કાંટો કરવાનો, પછી આપણે જવાનું ગેટે, પછી અહીંયા કાંટા પર આપને આપે.
આ બેલ્ટ અહીંથી દેખાય ને પતરા શેડ, એ છે એમાં લાઇમસ્ટોન જાય છે. એ સેટ ઓલે આપણે સેટ જાય છે ત્યાં દરાઈને ત્યાંથી ઓફર છે ત્યાં સાઈડમાં, ત્યાંથી બેલ્ટ ઉપર માલ ચડે, ત્યાંથી પાછો પ્લેટફોર્મ જેવું છે, હાવ ખાલી છે, એની માથે માલ પાછો ના પડે. બધો નોખો નોખો માલ જાય છે. હવે આપણે કાંટો કરવાનો વારો આવી ગયો છે, કાંટો કરાવી નાખી પેલા અહીંયા જઈ ભરવા. આવી રીતે માયકમાં બોલે. આ છે ને આ ગેટ બંધ થઈ જાય, આપણે પોગું બોગું થાય ને, કેમ કે આપણે કાંટો થાય ત્યાં લગી નીકળવાનું નહીં. પછી ગાડીઓ કેવી રીતે ભરી છે, ઓલી ગાડીઓ દેખાય નહીં, બે ગાડીઓ માલ છે ને એવી રીતે માલ ભરીને પાછો આપણે જવાનું છે. આમ તો ભાઈ હા ઉડે છે આમાં, કાંઈ હદની બહાર. આમ તો માલ પડે છે ને બહુ ઉડે છે. કાચ પેક કરવો પડશે કેમ કે ઉડે છે બહુ. કઈ દેખાતું નથી, હા એટલું ઉડે છે, ડસ્ટિંગ જ થઈ નીકળ્યું. તો મિત્રો આ છે ને ભાઈ કચરો છે, જે આપણે આ બધો કચરો ફેંકીએ ને એ બધો કચરો છે. આ કચરો છે ને પાછો છે ને ભાઈ આ પ્લાન્ટની અંદર નાખે, આ બધી સિમેન્ટ બને ને એમાં જાય છે, આ યુઝ થાય છે. આ બધે કચરો જ પીડ્યો છે અત્યારે, સ્ટોક ઢગલો પીડ્યો છે આ બધે. આપણે છે ને ભાઈ લાઈનમાં હાલ્યા જઈએ છે ધીમે ધીમે, કેમ કે આ કાંટે છે ને લાઈન છે હેત બધી, એટલે જેમ આગળ હાલી જાય એમ ગાડી આખી હાલી જાય, એમ હાલી જવાનું. આપણે હોર્ન મારે છે જો. એને કચરો નાખવાની એક ટેકનોલોજી અલગ છે. આ આવી રીતે આમ કરીને આમ કરીને આમ નાખી દે. ઓફરમાં ઉપર છે એક, એ દેખાતું નથી, આમ અંદર છે. હા, ઝાખું ઝાખું દેખાય.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે પાછી ભરવા ટીપ. આપણે પડી ગઈ છે ભાઈ રાત. કે હજી આપણે ભરવાનું ચાલુ છે, ટીપુ ચાલુ છે. અત્યારે ગાડીઓ છે ને ભાઈ વધી ગઈ છે, વધી ગઈ છે ને ગાડીઓ છે ને મોટી ફોર વ્હીલર વધારે વધી ગઈ છે. મોટી ગાડીઓ આવી ગઈ છે વધારે. હા, ના જવા દે. હવે ગાડીઓ જવા દે, લાઈન પડી છે બા. આપણે આ ગાડી પછી વાળો છે અહીંયા રાખી દીધી છે. આમ બહુ ગાડી જાય છે ને એટલે. બાકી રાતનો નજારો અલગ થઈ જાય. હજી આ ભાઈ છે ને શેપ ચાલુ છે, એકદમ એક ધારું ચાલુ છે, કન્ટિન્યુ બંધ જ ન થાય. કેમ કે જ્યાં લગી શેપ ખાલી નહીં થાય ને ત્યાં લગી બંધ નહીં થાય. આપણે છે ને લાઇટો બંધ થઈ ગઈ છે, કેવી રીતે બંધ થઈ ને ખબર પડતી નથી. આવવાનું સપનું છે ને બંધ થઈ ગયું છે. ચાલુ તો થાય છે. ચાલુ થઈ ગઈ છે, વાંધો નહીં આવે. હું હલે છે ઓલી બાજુ પિન. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે જોઈએ છે આજે કેટલી રેતમાં ટીપ થાય છે. જોઈએ છે, વિપુલ ને બધા આવી ગયા છે અત્યારે. તો ઓલી લીલેશની પણ લાગી ગઈ છે ગાડી ત્યાં. મિત્રો, છે ને આ માલ છે ને એટલો એટલો રહે છે, આનાથી ઘટતોય નથી ને વધતોય નથી. કેમ કે ગાડીઓ છે ને ભાઈ એટલી હાલે છે, અતિશય ગાડીઓ હાલે છે. જો કેમ કે બે લોડર હાલે છે મોટા, એટલે ગાડી એટલી હાલે ને માલ અહીંયા વધવાય નથી દેતો ને કે ઘટવાય નથી દેતો, એ પ્રમાણે માલ આવે છે. અને માલ પૂરેપૂરો આવે જો તમે. પણ અહીંયા છે ને ઢેગલો બહુ મોટો થવા જ દેતો નથી, એમનેમ જ ઢેગલો છે. હજી બે લોડર હાલે છે, અહીંયા હાલે છે ઓલી બાજુ. મિત્રો, આ બ્લોગ તો બહુ મોટો થઈ જાય એટલે આ બ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.